વજન ઘટાડવા ના નિયમો પચીસ. જ્યારે આપણું શરીર ભાવનાત્મક તાણ અનુભવે છે, ત્યારે આપણું શરીર કોર્ટિસોલ નામના હોર્મોનનું મોટા પ્રમાણમાં ઉત્સર્જન કરે છે. આ હોર્મોનને કારણે ભૂખ પણ વધે છે. જીવનમાં થોડી કોમેડી શોધવાનો પ્રયાસ કરો. હાસ્યથી શરીરમાં લોહીનો પ્રવાહ વધે છે, જે રક્તવાહિનીઓને આરામ આપે છે અને કોર્ટિસોલનું સ્તર ઘટાડે છે. આજકાલ લોકો શારીરિક રીતે સક્રિય નથી રહેતા અને ખાસ કરીને બાળકો. હવે બહાર રમવાને બદલે કોમ્પ્યુટર, મોબાઈલ અને વીડિયો ગેમ્સ રમવાનું પસંદ કરે છે, જેના કારણે બાળકોમાં પણ સ્થૂળતા વધી રહી છે. માત્ર બાળકો જ નહીં, ઓફિસ જનાર યુવાનો પણ આજે નિષ્ક્રિય જીવનશૈલી તરફ દોડી રહ્યા છે, જેના કારણે સ્થૂળતા જેવી સમસ્યા વધી રહી છે. આજકાલ લોકો ઘરે બનાવેલી સ્વાદિષ્ટ વાનગીઓ અને પૌષ્ટિક ખોરાક ખાવાને બદલે જંક ફૂડ ખાવાનું પસંદ કરે છે, જે સ્થૂળતાના મુખ્ય કારણોમાંનું એક છે. જંક ફૂડ માત્ર સ્થૂળતા જ નથી વધારતું, પણ ઘણી બીમારીઓનું જોખમ પણ વધારે છે. લોકો પાસે તેમના વ્યસ્ત જીવનમાં કસરત કરવા માટે પૂરતો સમય નથી. લોકો કસરત કરવા જેવી બાબતને ખૂબ હળવાશથી લે છે. પરિણામે સ્થૂળતા સતત વધી જાય છે. ઘણા લોકોને એક જગ્યાએ બેસીને જ પોતાનું કામ કરવું પડે છે. પરિણામે લોકો બિલકુલ ફરવા સક્ષમ નથી હોતા અને આવી સ્થિતિમાં તેમને ભૂખ પણ લાગે છે. આ સ્થિતિ સ્થૂળતાનું મુખ્ય પરિબળ છે. કેટલાક લોકો ફિટ થવા માટે ડાયટિંગ જેવી આદતો અપનાવે છે. પરિણામે તેઓ યોગ્ય રીતે ડાયટ કરી શકતા નથી, જેના કારણે તેમની મેદસ્વીતા ઓછી થવાને બદલે વધી જાય છે. કેટલાક લોકોને આખો સમય ખાવાની ટેવ હોય છે, ભલે તેઓ થોડા સમય પહેલા ખાઈ હોય. આવી સ્થિતિમાં સતત ખાવાની આદત પણ સ્થૂળતાનું કારણ બને છે. ઘણી વખત સ્થૂળતાના કારણો આનુવંશિકતામાં પણ છુપાયેલા હોય છે. એટલે કે જો પરિવારનો કોઈ સભ્ય અથવા માતા-પિતામાંથી કોઈ એક મેદસ્વીતાનો શિકાર હોય તો બાળક પણ સ્થૂળતાની ફરિયાદ કરે છે. કોઈ પણ રોગને કારણે લાંબા સમય સુધી દવાઓ લેવાથી પણ સ્થૂળકાય થઈ શકે છે. ખરેખર દવાઓની આડઅસર પણ સ્થૂળતાનું એક કારણ છે. સ્થૂળતાના અન્ય ઘણા કારણો છે, જેમ કે વધુ પડતી ઊંઘ આવવી, જમ્યા પછી ન ચાલવું, સૂતી વખતે જમવું, ભોજન વચ્ચે પાણી પીવું.
મેદસ્વી લોકોએ તળેલા ખોરાકનું વધુ સેવન ન કરવું જોઈએ. તળેલા ખોરાકમાં કેલરીની માત્રા મૂળ કેલરી કરતાં બમણી થઈ જાય છે. ઊંઘનો અભાવ સ્થૂળતાનું મહત્વનું કારણ છે. વ્યસ્તતાને કારણે ક્યારેક તમે ખરાબ સમય વ્યવસ્થાપનને લીધે અથવા પાર્ટી એનિમલ બનવાને કારણે તમારી ઊંઘ બલિદાન આપો છો, પરંતુ આ તમારી સ્થૂળતાનું કારણ બને છે. વાસ્તવમાં, જો તમને પૂરતી ઊંઘ ન મળે તો સ્થૂળતા વધવાની શક્યતા રહે છે. પૂરતી ઊંઘ ન મળવાને કારણે વધુ પડતી ભૂખને કારણે આવું થાય છે અને જ્યારે તમને વધુ ભૂખ લાગે છે ત્યારે તેઓ વધુ ખાય છે. એલ્કોહોલ પીવો એ પણ તમારી સ્થૂળતાનું એક કારણ છે. આમાં તમારા દારૂ પીવાની માત્રા અને રીત ઘણી મહત્વપૂર્ણ છે. ઘણીવાર દિવસભરની મહેનત પછી ઘણા લોકોને દારૂ પીને આરામ કરવાની આદત હોય છે, પરંતુ તેનાથી થોડા સમય માટે તણાવ ઓછો થાય છે, પરંતુ તેના કારણે તમારું વજન વધવા લાગે છે. સ્થૂળતા માત્ર વધુ પડતું ખાવાથી જ નથી થતી, પરંતુ સમયસર અને યોગ્ય નાસ્તો ન કરવાથી પણ સ્થૂળતા થઈ શકે છે. સવારનો નાસ્તો એ દિવસનું સૌથી મહત્વપૂર્ણ ભોજન છે. આખી રાતના ઊંઘ્યા પછી અને દિવસની ઊર્જાથી શરૂઆત કરવા માટે શરીરને થોડી એનર્જી જોઈએ છે, જે નાસ્તામાંથી મળી રહે છે. પરંતુ કંઈપણ ન ખાવાથી શરીરની સમગ્ર મેટાબોલિક પ્રક્રિયા ધીમી પડી જાય છે. તેથી સમયસર નાસ્તો કરવો જરૂરી છે. વીકએન્ડ પાર્ટીઓ, ખાસ કરીને કોર્પોરેટ કલ્ચરમાં, તમને જાડા બનાવે છે કારણ કે આ પાર્ટીઓમાં તમે વધુ પડતી અને નકામી વસ્તુઓ ખાવાનું ટાળી શકતા નથી. સામાન્ય રીતે લોકો એવું વિચારે છે કે આ વીકએન્ડ પર ફૂલ પાર્ટી કરવી જોઈએ, નહીં તો આખા અઠવાડિયામાં કરેલા પ્રયત્નો વ્યર્થ જશે. તેનાથી બચવા માટે, જો તમે બહાર પાર્ટીમાં જઈ રહ્યા હો તો કંઈક હલકું ખાધા પછી ઘરેથી નીકળો, જેથી તમારું પેટ ભરેલું રહે. જો તમે સ્થૂળતાના શિકાર છો તો જલ્દીથી તેને ઘટાડવાના ઉપાયો કરો, કારણ કે સ્થૂળતાનો અર્થ માત્ર હાહાકારી શરીર જ નથી, પણ અનેક રોગોને આમંત્રણ પણ આપે છે. હા, સ્થૂળતા પોતાની સાથે અનેક રોગો લાવે છે. વજન વધવાને કારણે તમે હૃદય રોગ, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વધવું, હાયપરટેન્શન જેવી બીમારીઓનો ભોગ બની શકો છો. સ્થૂળતા તમને સારું પણ લાગતી નથી, તમારો સ્વભાવ ચીડિયા બની જાય છે. આવો જાણીએ કે સ્થૂળતાથી થતા રોગો વિશે. સ્થૂળતાને કારણે તમે ડાયાબિટીસનો શિકાર બની શકો છો.
કારણ કે જ્યારે તમે ખોરાકમાં ગ્લુકોઝની વધુ માત્રા લેવાનું શરૂ કરો છો ત્યારે તમે સ્થૂળતાનો શિકાર બની જાઓ છો. આ કારણે તમને ડાયાબિટીસ થવાનું જોખમ પણ વધી જાય છે. સ્તન કેન્સર, કમરનું કેન્સર કે આંતરડાના કેન્સરનું સૌથી મોટું કારણ સ્થૂળતા છે. તાજેતરના સંશોધન દર્શાવે છે કે સ્થૂળતા ગર્ભાશયનું કેન્સર પણ કરી શકે છે. સ્થૂળતા હૃદય રોગનું જોખમ બમણું કરે છે, કારણ કે વજન વધવાને કારણે તમારું હૃદય શરીરના બાકીના ભાગોમાં યોગ્ય રીતે લોહી પહોંચાડવામાં સક્ષમ નથી, જેના કારણે હાર્ટ એટેક આવવાની શક્યતા રહે છે. સ્થૂળતાને કારણે હૃદયના સ્નાયુઓ વધુ પડતા દબાણને કારણે ખેંચાય છે, જે તમારા હૃદય માટે જોખમી છે. સ્થૂળતાના કારણે લોકો ડિપ્રેશનનો શિકાર પણ બને છે. લોકોની વિચારસરણી નકારાત્મક બને છે. બધા સમય ઉદાસી રહો. કેટલીકવાર લોકો આત્મહત્યાનો પ્રયાસ પણ કરે છે. જ્યારે એક તરફ દ્રાક્ષ ફાયદાકારક છે, ત્યારે તેનું વધુ પડતું સેવન તમારું વજન વધારી શકે છે. કારણ કે તેમાં કાર્બોહાઈડ્રેટ વધારે હોય છે, તેથી તેને ખાવાથી વજન વધવાની સમસ્યા થઈ શકે છે. વજન ઘટાડવા માટે બ્લેક ટી પીવો. કેફીન તમારા શરીરના સંયોજન કોષોને તોડી નાખે છે, જે તમારા ચયાપચયમાં સંગ્રહિત ચરબીને બાળી નાખે છે અને તેને ઊર્જામાં રૂપાંતરિત કરે છે. જો તમારું વજન વધારે છે તો દિવસમાં ઘણી વખત બ્લેક ટી અથવા ગ્રીન ટી પીવો. જો તમે તમારા આહારની પસંદગી કરતી વખતે થોડી સાવચેતી રાખો છો તો તમે ભૂખ્યા વગર વજન ઘટાડી શકો છો. એવા ઘણા આહાર છે જે તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. મરચાં, ગ્રીન ટી, બેરી અને આખા અનાજનું સેવન કરવાથી તમને પૂરતું પોષણ મળે છે અને તમારું વજન પણ ઓછું થાય છે. આ સાથે જ મીઠાઈઓનું સેવન ઓછું કરવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. વધુ સૂપ હોય તેવા સૂપ પીવો. બજારમાં ઉપલબ્ધ ઘણા સૂપમાં શેક અથવા ન્યુટ્રિશન બાર કરતાં ઓછી કેલરી હોય છે. આ સાથે સૂપ તમારા શરીરને જરૂરી પોષક તત્વો પણ પ્રદાન કરે છે. આપણને ઓછું પાણી પીવાની આદત છે અને જ્યારે તરસ લાગે ત્યારે આપણે બર્ગર અને જંક ફૂડ ખાઈએ છીએ. ખરેખર ભૂખ અને ખોરાકની તરસ વચ્ચે આપણને થોડી મૂંઝવણ છે. આપણે તરસને ભૂખ સમજવા લાગીએ છીએ અને ખાવાનું બંધ કરીએ છીએ. આખા દિવસ દરમિયાન માત્ર પાણી જ નહીં પરંતુ પાણીમાં લીંબુ ભેળવીને પણ પીવો. તેનાથી તમારું એનર્જી લેવલ બરાબર રહે છે. ભોજન કરતા પહેલા એક બે ગ્લાસ પાણી પીવો. તેનાથી તમારું પેટ ઝડપથી ભરાશે અને ખોરાક સરળતાથી પચી જશે.